સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ ચાર જગ્યાઓ પર ચાલતા જુગારધામો પર દરોડા પાડી તોતેર જુગારીઓને ઝડપી પાડી પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો જ્યારે જુગારધામ ચલાવનારા કુખ્યાત આરોપીઓ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા હતા સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઈમ દ્વારા નજીકના સમયમાં આવી રહેલ શ્રાવણ માસ અનવય જુગારધામની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ આચરનારા ઇસમો આસીફ ટામેટા અસલમ કચ્છી ફિરોજ મોડીન અને યુસુફ પાસા તથા અકબર ઉર્ફે કેકડાના જુગારધામ ચાલુ હોય અને તેઓ રોજ લાખો રૂપિયાનો જુગાર રમાડતા હોવાની માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સલાબતપુરા અકબર સઈદના ટેકરા ખાતે સલાબતપુરા લાલવાડી બેલહા એસ્ટેટ ખાતે અને સલાબતપુરા મુમનાવાડ નવાબની ચાલ લાલવાડી પાસે ચાલતા

सज्जात कापड़िया नयिम शेख जुबेर अली उर्फे चबा सैयद सईद ने सात ने वॉन्टेड जाहिर कर था क्राइम ब्रांच द्वारा चुगराना अंडाव चलावता चार अलग-अलग जगहों पर गई काले रेड करवाने आई पतल, अलग -अलग थी जिसमें सूरत क्राइम ब्रांच का पुलिस इंस्पेक्टर मोदी साहब जयंत जाला साहब आरआई जडेजा जयंत गोस्वामी एसएन परमार चुगराना पीपीआई जीजी पटेल तमामें स्कॉड साथे अलग-अलग जगहों पर रेड करी थी જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો મકાન નંબર ત્રણ સી એકાણું અગી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવા ચાપાચા લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ અડતાલીસના પહેલાં મળે અને ગુચ્ચી ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડામાં ઇડબ્લ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એ એસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ બાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણ સી આગળથી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એંસી હજાર પાંચસોના મો સોળ મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતને વોન્ટેડ બતાવવામાં આવ્યા ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલામતપુરાના મોમનાવાડીમાં જ કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મળ્યા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ એસી જેટલા અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટામેટા અસલમ કચ્છી ફિરોઝ મેંડી યુસુફ પાસા વગેરેની બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ છે કરવામાં આવ્યા છે એક જ રાત્રિમાં સુરતની તમામ પોપ્યુલેશન ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચારથી થી વધુ જગ્યાઓ રેડ કરી અને તોંતેર થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે